પ્રણવ મંત્રનું મહાત્મ્ય બતાવે છે, હું મહત્વ છે એ બતાવે છે. બ્રહ્મા વિષ્ણુને પ્રશ્ન કર્યો, સર્ગાદીપમ સકૃત્યસ્ય લક્ષણમ બુદ્ધિ ગૃહિનો પ્રભો. તો મહાદેવ બોલ્યા, બ્રહ્મા અને વિષ્ણુ હે પ્રભુ, બ્રહ્મા અને વિષ્ણુ બોલ્યા, હે પ્રભુ, આપે સૃષ્ટિ વગેરેના વગેરે આપના જે પાંચ કર્તવ્યો કહ્યા તેના લક્ષણો અમને કહો. આવો પ્રશ્ન કર્યો બ્રહ્મા અને વિષ્ણુએ. એટલે મહાદેવ શિવજી બોલ્યા, મારા કર્તવ્યો ગુપ્ત અને સમજવામાં કઠિન છે, છતાં કૃપા કરીને કૃપાને લીધે તમને જણાવું છું. હે બ્રહ્મા અને વિષ્ણુ, સૃષ્ટિ, સ્થિતિ, પાલન, સંહાર, તિરોભાવ અને અનુગ્રહ આ પાંચ આ પાંચ જ જગત સંબંધી મારા નિત્ય સિદ્ધ કૃત્યો છે. બધું યાદ કરે, પણ અલગ અલગ રૂપે છે, એટલે અલગ અલગ કાર્યો આપેલા છે. બ્રહ્માજી છે તો એ માણસનું પાલન પોષણ કરે, વિષ્ણુ ભગવાન છે એ ધન ધાન્ય આ તે બીજું એનું એ કામ છે સૃષ્ટિનું, અને મહાદેવ છે તો એ મુક્તિના દાતા છે ને ગમે ને યમરાજનો દરવાજો એની પાસે ખુલે, એટલે મૃત્યુના દેવ કહેવાય. અને પાલન તે સ્થિતિનો વિનાશ, તે સંહાર, તેનો ઉદ્ધાર, તે તિરોભાવ અને તેનો મોક્ષ તે અનુગ્રહ છે. આ પ્રકારના પાંચ કૃત્યો સૃષ્ટિ વગેરે જે ચાર કૃત્યો છે તે સંસારને ફેલાવનાર છે અને પાંચમું કૃત્ય અનુગ્રહ તે આપનાર છે અને તે સદા મારામાં જ રહેલું છે. મારા ભક્તો આ કૃત્યોને પાંચ મહાભૂતોમાં જુએ છે. પૃથ્વીમાં સૃષ્ટિ, જળમાં સ્થિતિ, અગ્નિમાં સંહાર, વાયુમાં તિરોભાવ અને આકાશમાં અનુગ્રહ કરી રહ્યા છે. પૃથ્વી વડે સર્વની ઉત્પત્તિ થાય છે, જળમાં સ્થિતિ થાય છે, તેજથી સર્વનો લય થાય છે, વાયુ વડે વસ્તુ અહીંથી તહીં ખસેડાય છે અને આકાશથી સર્વને અનુગ્રહ થાય છે. બધામાં પાંચ જ છે. પાંચ તન્માત્રાથી આ શરીર બનેલું હોય. પાંચેય તન્માત્રા છે પૃથ્વી, તેજ, આકાશ, વાયુ અને જળ. આ પાંચ તન્માત્રાથી જ બનેલું શરીર હોય. અને આ આ પાંચેયનો સત્વગુણ છે એ આપણી જ્ઞાન ઇન્દ્રિય કહેવાય. પાંચેયનો જે સત્વગુણ છે ને એ આપણી જ્ઞાન ઇન્દ્રિયમાં આવે, અને આ પાંચેયનો તમો ગુણ છે, રજો ગુણ છે, એ આપણી કર્મ ઇન્દ્રિયમાં આવે. આ પાંચ તન્માત્રાથી આપણા શરીરનું બંધારણ હોય. પૃથ્વીનો ગુણ, પછી વાયુનો ગુણ, એના બધાને જે સત્વગુણ છે એ પ્રધાન હોય, અને એ બધા જે આપણી જ્ઞાન ઇન્દ્રિય હોય એના ગોલોક કહેવાય એને. આ પાંચ કૃત્યો અંગે મારા પાંચ મુખ છે, તેમાં ચાર મુખ ચાર દિશામાં અને પાંચમું મુખ મધ્યમાં અને તેઓની વચ્ચે રહેલું છે. તે હે વત્સો, તમે બંને મારી પ્રસન્નતાથી મારી પાસેથી સૃષ્ટિ અને સ્થિતિ નામના અતિ પ્રિય બે કૃત્યો મેળવ્યા છે, પણ અનુગ્રહ નામનું શ્રેષ્ઠ કૃત્ય કોઈથી મેળવાતું મેળવાય તેવું નથી. પહેલાના બે કર્મો તમે કાળને વશ થઈ સાવ ભૂલી ગયા છો, પરંતુ રુદ્ર અને મહેશ્વર પોતાના તે કર્મને ભૂલ્યા નથી. આ કારણથી મેં મારી સમાનતા એમને આપી છે. તેઓ રૂપ, વેશ, કૃત્ય, વાહન, આસન તેમજ આયુધમાં મારી સમાન જ છે. હે પુત્રો, મારું ધ્યાન ત્યજવાથી તમને આવી મૂઢતા પ્રાપ્ત થઈ છે. શંકર ભગવાન કહી તો એ શિવનું જ રૂપ છે. રુદ્ર જે કહેવાય, અગિયાર રુદ્રો છે ને, એમાંને જેટલા જેટલા રુદ્રો જેટલી જેટલી વાર આ પૃથ્વી માથે મહાદેવનો આવિર્ભાવ થયો છે અલગ અલગ રૂપોમાં, તો એ એમાંથી જ તે. બાકી જે શિવ તત્વ છે એ તો આ જીવને મોક્ષ મળે એટલે એમાં મળી જવાનું જ છે. તો ક્યાં એમાં એના અવતાર લઈને આવું કે પૃથ્વી માથે કઈ રસાતળમાં કઈ કરવું એવું છે જ નહીં. તેમને આવી મૂઢતા પ્રાપ્ત થઈ છે, પરંતુ જો તમને જ્ઞાન હોત તો મહેશ્વરની જેમ થાત, આમ ન થાત, અને રૂપ પણ મહેશ્વર જેવું જ થાત. તમે હવે મારા ઓમકાર નામનો મંત્ર જપો, જેથી મારું જ્ઞાન સિદ્ધ થશે, કારણ કે તે મંત્ર અભિમાનને હણનાર છે. આ ઓમકાર મંત્ર સૌ પ્રથમ મારા મુખથી ઉત્પન્ન થયો છે. તે ઓમકાર વાસક છે અને હું તેનો વાસ્ય છું, એટલે એ મંત્ર મારું સ્વરૂપ જ છે. તેનું સ્મરણ કરવાથી મારું જ સ્મરણ કરેલું ગણાય છે. મારા ઉત્તર બાજુના મુખથી ઓમકારનો અકાર, પશ્ચિમ તરફના મુખથી ઉકાર અને દક્ષિણ તરફના મુખથી મકાર બિંદુ, પૂર્વ તરફના મુખથી તથા વચ્ચેના મુખથી નાદ, એમ તે ઓમકાર પાંચ પ્રકારનો પ્રગટ્યો છે અને એકરૂપ થઈને ઓમ એવો એક અક્ષરરૂપ થયો છે. શિવ શક્તિનું જ્ઞાન પણ આ મંત્રથી જ થાય છે. મારા સકલ રૂપને જાણનાર અને બોધક તે પંચાક્ષર મંત્ર ઓમકારથી જ ઉત્પન્ન થયો છે અને તે અકારાદિ ક્રમથી અને મકારાદિ ક્રમથી ઓમ નમઃ શિવાય છે. આ પંચાક્ષર મંત્રથી માતૃકા વર્ણ પ્રગટ્યો છે અને તેમજ તે મંત્રથી જ શિરોમંત્ર સહિત ત્રણ પાદવાળી ગાયત્રી ઉત્પન્ન થઈ છે. સર્વ વેદો પણ એ ગાયત્રીમાંથી ઉત્પન્ન થયા છે અને એ વેદમાંથી કરોડો મંત્ર નીકળ્યા છે અને તે મંત્રોમાંથી ભાવના પ્રમાણે જુદા જુદા કાર્યો સિદ્ધ થાય છે. આપણે પહેલા જ કીધું સત્સંગમાં, આપણે પહેલા વાત આવી ગયેલી છે કે પંચાક્ષર મંત્ર એટલે અઘોરાણના પર્વ મંત્ર કહેવાય છે મહાદેવનો, કે એમાંથી આખી દુનિયાનો આવિર્ભાવ થયો હોય તો એમાંથી મંત્રોનો આવિર્ભાવ થયેલો છે. બીજા કે મંત્રો હતા નહીં પૃથ્વી માથે ઋષિ મુનિઓ પાસે. પણ પ્રણવ અને પંચાક્ષર મંત્રથી તો મુખ્યના સર્વ મનોરથો, પંચાક્ષર મંત્રથી તો મનુષ્યના સર્વ મનોરથો સિદ્ધ થાય છે. મંત્રોના ગુચ્છરૂપ આ મૂળ મંત્રથી ભોગ અને મોક્ષ બંને સિદ્ધ થાય છે અને તેમાંથી જે બીજા શુભ મંત્રો પ્રગટ્યા છે તે પણ ભોગ આપનાર અને શુભ કારક છે. નંદિકેશ્વર બોલ્યા, ત્યાર પછી પાર્વતી સહિત બેઠેલા દેવોના દેવ મહાદેવ ગુરુ બની ઉત્તર દિશા બાજુ મુખ રાખી બેઠેલા બ્રહ્મા અને વિષ્ણુની આગળ વશમાં એક વસ્ત્રનો પડદો કરી અને તે બંનેના મસ્તક ઉપર હાથ મૂકી ધીરે ધીરે તેમને પ્રણવ મંત્રનો ઉપદેશ આપ્યો.
આ મંત્ર દીક્ષા મંત્ર એટલે જ કહેવાય કે વિષ્ણુ ભગવાનને લેવો હતો તોય એને દીક્ષિત તરીકે આપ્યો હતો, ડાયરેક્ટ નહીં. મંત્રતંત્રની સર્વ વિધિ મુજબ મહાદેવે ત્રણ વખત ઓમકારનો ઉચ્ચાર કરી એ બંને શિષ્યોને મંત્રની દીક્ષા આપી. કીધું ત્યારે તે બંને શિષ્યોએ મહાદેવની દક્ષિણા દક્ષિણમાં દક્ષિણામાં પોતાનો આત્મા સમર્પિત કરી બંને હાથ જોડી જગતગુરુ મહાદેવની સ્તુતિ કરવા લાગ્યા. બ્રહ્મા અને વિષ્ણુ બોલ્યા, નિષ્કલ રૂપવાળા પ્રભુ આપને નમસ્કાર, નિષ્કલ તેજવાળા આપને નમસ્કાર, સર્વના સ્વામી આપને નમસ્કાર, સર્વના આત્મા આપને નમસ્કાર, પ્રણવના વાસ્ય અને સર્વના આત્મા અને આપના આપને નમસ્કાર, પ્રણવરૂપ લિંગવાળા અને આપને નમસ્કાર. આવી પ્રાર્થના કરે છે બ્રહ્માજીની. મહાદેવે કહ્યું, હે વત્સો, મેં તમને સર્વતત્વ કહ્યું છે. તમે મારા રૂપ સ્વરૂપને એ પ્રણવ મંત્રનો તમે મારા સ્વરૂપ એ પ્રણવ મંત્રનો જપ કરો, તેથી જ્ઞાન દ્રઢ થવાથી તમને સર્વ ભાગ્યનો ઉદય પામશો. આ પ્રણવ મંત્રના જપ આદ્રા નક્ષત્રથી યુક્ત સૌદશ હોય ત્યારે કરવાથી તેનું અવિનાશી ફળ મળે છે. આદ્રા નક્ષત્ર હોય અને સૌદશ હોય તે એનું વિશેષ ફળ મળે છે. અવિનાશી વિશેષ શું એટલે જ્યારે એનો કોઈ દિવસ નાશ જ ન થાય એવું ફળ મળે છે. આ પ્રમાણે સૂર્ય સંક્રાંતિથી યુક્ત આદ્રા નક્ષત્રમાં એકવાર પણ પ્રણવનો જપ કરવામાં આવે તો તે ભાવિકને કરોડ ગણું ફળ આપે છે. સૂર્ય સંક્રાંતિ સૂર્ય સંક્રાંતિમાં ક્યારે હોય? આપણે મકર સંક્રાંતિ આવે ને ત્યારે હોય. જ્યારે મૃગશીર્ષ નક્ષત્રનો અંત ભાગ હોય અને પુનર્વસુ નક્ષત્રનો આદિ ભાગ હોય ત્યારે તે મંત્રનો જપ, પૂજન, હોમ અને તર્પણ કરવાથી આદ્રા નક્ષત્રથી સમાન ફળ મળે છે. મારું દર્શન પ્રૌઢીએ પ્રાતકાળમાં કર્યું હોય તો મહાફળદાતા છે. તેના જપમાં જે સૌદશ લેવામાં આવે તે મધ્યરાત્રિએ વ્યાપેલી હોવી જોઈએ. મારું પૂજન કરનાર માટે લિંગ અને મૂર્તિ બંને સમાન છે, તો પણ લિંગ ઉત્તમ છે. માટે ભાવિકોએ મોક્ષના ઈચ્છુકોએ મૂર્તિ કરતા શ્રેષ્ઠ લિંગનું જ પૂજન કરવું. લિંગનું પૂજન ઓમકાર મંત્રથી થાય અને મૂર્તિનું પૂજન પંચાક્ષર મંત્રથી થાય. પોતે જાતે જ તે બંનેની ઉત્તમ પદાર્થોથી પ્રતિષ્ઠા કરવી, અન્યથા અથવા અન્ય ભાવિક દ્વારા ષોડશોપચાર પૂજન કરવાથી મારું પદ પામવું સુલભ થાય છે. આ પ્રમાણે શિષ્યો બ્રહ્મા અને વિષ્ણુએ ઉપદેશ આપી મહાદેવ ત્યાં જ અંતર્ધ્યાન થઈ ગયા.